સખીઓ એની સાથે વાત કરે છે કે જ્યારે એમાં પ્રેમના લક્ષણો દેખાય ને એટલે બધી સખીઓ એને પૂછે છે. એ વાત મારે લોકો સુધી પહોંચાડવી છે કે શું કહે ગુજરાતી સખી પ્રવીણને ઉદ્દેશીને કે કહે ગુજરાતી તારી પીડા તો મંડાતી નથી, મનમાં મૂંઝાતી દિલે દુબળી દેખાતી છે, નાતી નથી ખાતી નથી ગીત મુખે ગાતી નથી, બોલતા લજાતી બાઘા જેવી તું જણાતી છે, રાતી રાયણ જેવી હતી દિશે છે સુકાતી જાતી, આખો રાતી રાતી તારી છાતી તાતી તાતી છે, પ્રવીણ પંકાતી તું તો ગુણીમાં ગુણાતી, પ્રવીણ પંકાતી તું તો ગુણીમાં ગુણાતી, પણ ભાસે એવી ભાંતિ જાણે ભાંતિમાં ભમાતી છે.
વાહ, ક્યા બાત! શું સુંદર રચના છે બેન! ગુજરાતી ભાષામાં પ્રેમનું આટલું સટીક વર્ણન અને આ ક્ષુલ્લક આપણા જે અત્યારના ઉપલગિયા ગીતો જે છે, જેની પાછળ આપણી નવી જનરેશન ટુમકા મારે છે, એને આ અમૃત રસનું પાન.
વર્ણન કે પ્રવીણને એક એક વસ્તુ પૂછી લે. ગીતો, હા હા, કેવી સરસ વાતો. એ જ કહું છું ને કે આખું આપણું માઇન્ડ ચેન્જ થઈ ગયું કે હવે પછી અને આટલા એકદમ બધા જ રસોનું અદ્ભુત વર્ણન.
બહુ સુંદર, બહુ સુંદર.